નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ પોલીસ સિંઘમ ભૂમિકામાં પિકઅપ ગાડી સાથે પાંચ લાખ ઓગણત્રીસ હજાર આઠસો અઠ્ઠોતેરનો વિદેશી દારૂ ઝડપાયો. ઝાલોદ પોલીસ સિંઘમની ભૂમિકામાં જોવા મળી રહેલ છે અને બુટલેગરોને સંદેશો આપી રહેલ છે, જો અહીંયાથી ગેરકાયદેસર રીતે વિદેશી દારૂની જો ઘૂસણખોરી કરાવવામાં આવશે તો તેની ખેર નથી, તેવા સ્પષ્ટ સંદેશ સાથે આ મહિનામાં ત્રીજો કેસ વિદેશી દારૂની ઘૂસણખોરીનો ઝડપી પાડ્યો છે. બુટલેગરોને યેન કેન પ્રકારે ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરી રહેલ છે, તેમજ બુટલેગરો નવા નવા કિમિયા અજમાવી વિદેશી દારૂ ઘુસાડવાની નફાખોરી કરવાની ફિરાકમાં છે. ઝાલોદ નગરની દાવડિયા ચેકપોસ્ટ પર પીઆઈ રવિ ગામિત તેમજ પીએસઆઈ સી કે સિસોદિયા પોલીસ સ્ટાફને સાથે રાખી શંકાસ્પદ લાગતા વાહન ચેકિંગ કરી રહેલ હતા. તેવામાં મહિન્દ્રા કંપનીનું પિકઅપ વાહન એમપી ચૌદ જીસી બાર એકાવન મોના ડુંગર તરફથી આવી રહેલ હતો. પોલીસ દ્વારા દૂરથી ઇશારો કરી વાહન રોકવા ઇશારો કરતા વાહન ચાલક દૂરથી વાહન ઊભું રાખી ખેતરોમાં નાસી છૂટેલ હતો. પોલીસ દ્વારા પિકઅપ વાહન પાસે જઈ વાહન ચેક કરતા પ્રથમ નજરે ડુંગળીના કટ્ટા જોવા મળેલ હતા. ત્યારબાદ કટ્ટા ઉપર નીચે કરી જોતા વાહનમાંથી કુલ તેતાલીસ પેટી દારૂની બિયર મળી આવેલ હતી, જેમાં કુલ એક હજાર બત્રીસ બિયરના ટીન હતા, જેની આશરે કિંમત બે લાખ ઓગણત્રીસ હજાર આઠસો અઠ્ઠોતેર અને પિકઅપ વાહનની કિંમત પાંચ લાખ મળી કુલ કિંમત સાત લાખ ઓગણત્રીસ હજાર આઠસો અઠ્ઠોતેરનો મુદ્દામાલ જપ્ત કરી અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરેલ છે. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા dahod.